વાગરામાં બિનવારસી હાલતમાં મળી આવેલ મૃતદેહની ઓળખ કરવામાં પોલીસને મળી સફળતા. મૃતક ઈસમ નરનાવી ગામનો હોવાનું સામે આવ્યું. ગતરોજ વહેલી સવારે વાગરા ગ્રામ પંચાયત નજીકથી એક અજાણ્યા ઈસમની લાશ મળી આવી હતી. પોલીસે મૃતદેહનો કબજો મેળવી તેના વાલી વારસોને શોધવાની કવાયત હાથ ધરી હતી, જેમાં ગણતરીના કલાકોમાં જ પોલીસને સફળતા મળી છે. સમગ્ર બનાવ મુજબ વાગરા ગ્રામ પંચાયત નજીક આવેલ સાયકલ રિપેરિંગની દુકાન ચલાવતા દુકાનદાર નિત્યક્રમ મુજબ સવારે પોતાની દુકાને આવ્યા હતા, જ્યાં દુકાન નજીક એક વ્યક્તિ નીચે ઢળી પડેલ અને તરફડિયા ખાઈ રહેલ હાલતમાં જણાઈ આવ્યો હતો. દુકાનદારે માનવતાની દ્રષ્ટિએ પહેલાં તેને પાણી પીવડાવ્યું હતું. ત્યારબાદ તેઓ તાત્કાલિક વાગરા પોલીસ સ્ટેશન ખાતે દોડી જઈ સમગ્ર ઘટનાની જાણકારી આપતા જણાવ્યું હતું કે મારી દુકાન પાસે કોઈ અજાણ્યું ઈસમ જમીન પર પડ્યું છે અને તે તડપી રહ્યું છે, તેમ જણાવતા જ વાગરા પોલીસની ટીમ તાત્કાલિક બનાવવાળી જગ્યાએ દોડી જઈ જોતા ત્યાં એક અજાણ્યો ઈસમ મૃત હાલતમાં પડેલ હોવાનું જણાઈ આવ્યું હતું. પોલીસે અજાણ્યા ઈસમના મૃતદેહનો કબજો મેળવી વાગરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડી મૃતકના પરિજનોને શોધવાની દિશામાં કવાયત હાથ ધરી હતી, જેમાં ગણતરીના કલાકોમાં જ વાગરા પોલીસને સફળતા પ્રાપ્ત થઈ છે. મરણ જનાર ઈસમ વાગરા તાલુકાના નરનાવી ગામનો અઠ્ઠાવન વર્ષીય ચંદુભાઈ ગોરધનભાઈ વસાવા હોવાનું સામે આવ્યું છે. પોલીસે જરૂરી કાર્યવાહી બાદ આધેડના મૃતદેહને તેના પરિજનોને સોંપ્યો હતો.